લીંબડીની શ્રી જી એસ કુમાર વિદ્યાલય ખાતે વિદાય સમારોહ. શનિવારની બાળસભા સાથે એક શિક્ષકનો વિદાય સમારોહ યોજાયો. લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જી એસ કુમાર વિદ્યાલયમાં જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા મુકેશભાઈ સણોત્રાની સરકારી શિક્ષકની ભરતીમાં યાદીમાં નામ આવતા તેઓને લીંબડી તાલુકાના નાના ટીંબલા માધ્યમિક શાળામાં નિમણૂક થવા પામી હતી. મુકેશભાઈ છેલ્લા ઘણા સમયથી શ્રી જી એસ કુમાર વિદ્યાલયમાં જ્ઞાન સહાયક તરીકે કામગીરી કાર્યરત હતા. આ શાળામાંથી મુક્તિ મેળવતા આ શાળાના આચાર્ય કે બી ચાવડા સહિત શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓની હાજરીમાં મુકેશભાઈને મોમેન્ટો આપી તેમને નાના ટીંબલા શાળામાં જવા માટે ભાવભર્યું વિદાય આપી હતી. આ સમયે મુકેશભાઈ દ્વારા શાળાના ક્લર્ક અને પટ્ટાવાળાને ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે ભાવનાત્મક દ્રશ્યો સર્જાવા પામ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર, લોકાર્પણ.